શું તમે જમીનનો Plot લેવા વિચારો છો? શું તમે જમીનનો Plot લીધેલ છે? શું તમે બાંધકામ કરવા વિચારો છો? તો કામ શરૂ કરતા પહેલાં આ વિડીયો પૂરો જોઈ નિર્ણય લેજો. આપના બાંધકામના પ્રકાર મુજબ આપને કયા પ્રકારનો Plot ફળદાયી રહેશે તે પૂરો વિડીયો જોઈ નક્કી કરો. કોઈપણ પ્રકારના બાંધકામ માટે જમીનનો Plot પસંદગી કરતી વખતે ધ્યાને રાખવાના મહત્ત્વના મુદ્દા જાણીએ. જમીનના આકાર તેમજ દિશાની તે જમીનમાં વસવાટ કરનાર વ્યક્તિઓ પર જુદી જુદી અસરો થતી હોય છે. અહીં આપણે જમીનના આકાર બાબતે વિગતેથી જાણીશું. ફરી બીજા વિડીયોમાં જમીનના Plot, આસપાસના રસ્તાઓ અને દિશાઓ વિશે જાણીશું. પ્રથમ, કુવાડી આકારની જગ્યામાં વસવાટ કરનારને અકસ્માત થવાની શક્યતાઓ રહે છે, ધનનો નાશ થવાની શક્યતાઓ રહે છે, નોકરોનો નાશ થવાની શક્યતાઓ રહે છે. હાલના સંજોગોમાં મોટો Plot લઈ બે ભાઈઓ વચ્ચે કે ભાગ કરવાથી પાછળ રહેનાર વ્યક્તિને હલનચલન માટેની જગ્યાઓ આપવા માટે કુદરતી રીતે જ કુવાડી આકાર થઈ જાય છે. એટલે ભાગ કરતી વખતે આ પ્રકારનો આકાર ન થાય તેની ખાસ તકેદારી રાખવી. ચક્ર આકાર. ચક્ર આકાર જગ્યામાં વસવાટ કરનારને ગરીબી આવવાની શક્યતાઓ રહે છે, નુકસાની થવાનો ભય રહે છે. તારા આકાર જગ્યા. તારા આકાર જગ્યામાં વસવાટ કરનારને ઝઘડાઓ રહે છે, કોર્ટ કચેરીના ચક્કર રહે છે, માનસિક અશાંતિ રહે છે તેમજ આર્થિક નુકસાની થવાની શક્યતાઓ રહે છે. કાચબા આકાર જગ્યા. આ આકારની જગ્યામાં રહેનાર વ્યક્તિને પાગલપણું આવવાની શક્યતાઓ રહે છે તેમજ મૃત્યુનો ભય રહે છે. ગાડા આકાર જગ્યા. આ આકારની જગ્યામાં માંદગીઓ રહે છે, ગરીબી રહે છે તેમજ આર્થિક નુકસાની થાય છે. ત્રિશૂળ આકાર જગ્યા. ત્રિશૂળ આકાર જગ્યામાં વસવાટ કરનારને માનસિક અશાંતિ રહે છે, ઝઘડાઓ રહે છે તેમજ આર્થિક નુકસાન થાય છે. સૂર્યવેધી Plot. જે પ્લોટની પૂર્વ અને પશ્ચિમ બાજુઓ ઉત્તર અને દક્ષિણ બાજુઓ કરતાં ઓછી હોય એવા પ્લોટને સૂર્યવેધી Plot કહે છે. આવો Plot તેના માલિકને ખૂબ જ લાભ અપાવનાર હોય છે. આવો Plot વ્યાપારી સંકુલ માટે પણ ખૂબ જ ઉત્તમ ગણાય છે. ચંદ્રવેધી Plot.
જે પ્લોટની ઉત્તર અને દક્ષિણ બાજુઓ કરતાં પૂર્વ અને પશ્ચિમ બાજુઓ લાંબી હોય, આવા પ્લોટને ચંદ્રવેધી Plot કહેવામાં આવે છે. આ પ્રકારનો Plot મધ્યમ કક્ષાનો ગણાય છે, પરંતુ જો પ્લોટની પૂર્વ તરફ દરવાજો એટલે કે મુખ્ય પ્રવેશદ્વાર હોય તો એ Plot સારો રહે છે. ચોરસ. જે જગ્યાની ચારે બાજુની લંબાઈ સરખી હોય તેમજ તેના ચારે ખૂણા 90 અંશના હોય, આવી જગ્યામાં વસવાટ કરનારની ખૂબ જ પ્રગતિ થાય છે. તેથી આવો Plot પસંદગીમાં લેવો સારો રહે છે. લંબચોરસ. લંબચોરસનો એક પ્રકાર, પહેલો પ્રકાર આપણે જોઈએ તો જે જગ્યાની સામસામેની બાજુઓ સરખી હોય અને ચારે ખૂણા 90 અંશના હોય તેમજ લંબાઈ કરતાં પહોળાઈ દોઢીથી ડબલ સુધી હોય, આવી જગ્યામાં વસવાટ કરનારના જીવનમાં પ્રગતિ થાય છે. તેથી આવો Plot પસંદગીમાં લેવો સારો રહે છે. હવે લંબચોરસનો બીજો પ્રકાર જોઈએ તો જે જગ્યાની સામસામેની બાજુઓ સરખી હોય છે તેમજ ચારે ખૂણા 90 અંશના હોય, પરંતુ જેમાં લંબાઈ કરતાં પહોળાઈ ડબલ કરતાં વધારે હોય, આવી જગ્યા વસવાટ કરનારના જીવનમાં તકલીફો અને ખર્ચાઓ લાવે છે. આથી આવા પ્લોટને જતા કરવા. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. હવે જોઈએ પેરાલોગ્રામ. જે જગ્યાની ચારે બાજુ સરખી લંબાઈની હોય પરંતુ તેના ચારે ખૂણા 90 અંશના ન હોય, આવી જગ્યામાં વસવાટ કરનારના કુટુંબમાં ઝઘડાઓ થાય છે તેમજ આર્થિક નુકસાન પણ થાય છે. ગોળાકાર જગ્યા. ગોળાકાર જગ્યામાં વસવાટ કરનારને માનસિક ચિંતાઓ તેમજ ખર્ચાઓ રહે છે. લંબગોળાકાર એટલે કે અંડાકાર જગ્યા. લંબગોળાકાર કે અંડાકાર જગ્યામાં વસવાટ કરનારના જીવનમાં તકલીફો રહે છે તેમજ તેના કાર્યોમાં વિલંબ થાય છે. ત્રિકોણ. ત્રિકોણાકાર જગ્યામાં વસવાટ કરનારને અગ્નિથી નુકસાની થવાની શક્યતાઓ રહે છે. માતા પિતાને પણ તકલીફો રહે છે. અર્ધવર્તુળાકાર જગ્યા. અર્ધવર્તુળાકાર જગ્યામાં વસવાટ કરનારના જીવનમાં ગરીબી આવે છે તેમજ આર્થિક નુકસાન પણ થાય છે. ષટકોણાકાર.
એટલે કે છ ખૂણાવાળી જગ્યા. ષટકોણાકાર જગ્યામાં વસવાટ કરનારના જીવનમાં પ્રગતિ થાય છે. આથી આવો Plot પસંદગીમાં લેવો સારો રહે છે. વ્યાઘ્રમુખી. જે પ્લોટનો આકાર આગળ એટલે કે પ્રવેશદ્વારથી પહોળો હોય અને પાછળ જતાં સાંકડો થતો હોય, આવા પ્લોટને વ્યાઘ્રમુખી કહેવાય છે. આવો Plot રહેવા માટે યોગ્ય નથી. આવા વ્યાઘ્રમુખી Plot ત્યજવા. ગૌમુખી. જે પ્લોટનો આકાર આગળ પ્રવેશદ્વાર આગળથી સાંકડો અને પાછળ જતાં પહોળો થતો હોય, આવો Plot રહેવા માટે ઉત્તમ ગણાય છે. આવા પ્લોટમાં રહેનારની પ્રગતિ થાય છે અને લાભકારક રહે છે. આમાં પણ જો પ્લોટનો દક્ષિણ છેડો સાંકડો અને ઉત્તર છેડો પહોળો હોય તો આવો Plot વધુ સારો ગણાય છે. ઢોલ આકાર. ઢોલ આકારની જગ્યામાં વસવાટ કરનારના પત્ની અને બાળકોનું નુકસાન સૂચવે છે. બાણ આકાર જગ્યા. બાણ આકાર જગ્યામાં વસવાટ કરનારને મુશ્કેલીઓમાં વધારો રહે છે તેમજ શત્રુતાનો પણ વધારો થાય છે. ડમરુ આકાર. ડમરુ આકાર જગ્યામાં વસવાટ કરનારને ચોરીથી નુકસાન રહે છે, બીમારીઓ પણ રહે છે. મિત્રો, માહિતીના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય, માહિતીના સંદર્ભમાં આપના સૂચનો હોય, કોઈ માહિતી જોઈતી હોય, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપનો પ્રશ્ન કે અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ માહિતી સમાચારપત્રો, વાસ્તુશાસ્ત્રના સાહિત્યો તેમજ મીડિયાના માધ્યમથી ઉપયોગી થાય તેવી માહિતી એકત્ર કરી જાણકારી માટે રજૂ કરેલ છે. ક્યાં કેટલું ધ્યાને લેવું કે ન લેવું તે વ્યક્તિની પોતાની અંગત બાબત છે. મિત્રો, આવી જ ઉપયોગી માહિતી મેળવતા રહેવા Building Planning Idea by Harendra Chudasama ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.